દિલ્હી-મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર ટેન્કર ગાડીઓમાં ડીઝલ ચોરી કરતી ગેંગ પકડી પાડતી કરજણ પોલીસ. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા નાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં બનેલ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા આવા ગુનાઓ શોધી કાઢવા તથા વિવિધ ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતી. સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્યનાઓ દ્વારા જિલ્લાના ગુનેગારો જેવા કે બુટલેગર્સ, માદક પદાર્થ અથવા ડ્રગ્સનો ધંધો કરતા ગુનેગારો તેમજ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા તેમજ અલગ અલગ ગેરકાયદેસરની પ્રવૃત્તિ સાથે જોડાયેલ ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક આકાશ પટેલ, ડભોઈ ડિવિઝન, ડભોઈનાઓએ તાબાના તમામ અધિકારીઓને ઓપરેશન પરાક્રમ જે અંતર્ગત કરજણ પોલીસ મોજે સુરવાડા ગામની સીમ દિલ્હી-મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર ટેન્કર ગાડીઓમાં ડીઝલ ચોરીનો ગુનો બનેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા પીઆઈ એ કે ભરવાડ, પોલીસ ઇન્સ્પેક્ટર, કરજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ઉપરોક્ત ગુનાને શોધી કાઢવા તેમજ તાબાના તમામ અધિકારી અથવા કર્મચારીઓને ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સ તથા સીસીટીવી ચેક કરવા જરૂરી સૂચનાઓ આપેલ હતી. તે દરમિયાન દિલ્હી-મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે સરસવાણી ગામની સીમમાં એક્સપ્રેસ હાઇવે ઉપરની કટ પાસે એક નંબર પ્લેટ વગરની મારુતિ કંપની સ્વિફ્ટ ગાડી શંકાસ્પદ રીતે જણાયેલ, જેથી સદર સ્વિફ્ટ ગાડીમાં તપાસ કરતા ડીઝલના ભરેલ તથા ખાલી કારબા તથા પ્લાસ્ટિકની પાઇપો મળી આવેલ, જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી પોલીસ સ્ટેશન ખાતે લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ઉપરોક્ત ગુના બાબતે ડીઝલની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા હોય, જેથી સદરી આરોપીઓને ડીઝલ ચોરીના ગુનાના કામે ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।